બીજેપીના સભ્યની નોંધણીમાં બધા ફરે છે. એટલા માટે અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. જો અમને અટકાવવામાં નહીં આવે, એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવશે, તો પાંચ દિવસ પછી ફરી અમારું મોટું આંદોલન અહીંયા થશે.
કેવું પોલીસ સાથે શું કામ ઘર્ષણ કરવાનો વારો આવ્યો?
અમે અત્યાર સુધીના જેટલા પણ આંદોલનો કર્યા છે, એક પણ સરકારી કે ખાનગી મિલકતને રૂપિયાનું પણ અમે નુકસાન નથી કરતા. છતાંય અમે કેવડિયાની પરવાનગી માગી, પરવાનગી પણ નથી આપવામાં આવતી. જ્યારે પણ પ્રોગ્રામ હોય અમને પરવાનગી જ નથી આપવામાં આવતી અને અમે આવીએ એટલે પોલીસ જાણી જોઈને ધક્કા મૂકી અને જીભાજોડી કરવા ઉતરી પડે છે. તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે? પોલીસને અમે કીધું, તમે જે બે નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર, એ બંધ થવું જોઈએ. અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાયસન્સો આપ્યા છે, બુટલેગરોને પરવાનગીઓ આપી છે, દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ, એ અમે ખુલ્લા પાડીશું. એ કાલિયો હે, ભૂરીયો હે, ભોલિયો હે કે લાલિયો હે, બધાના નામ આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું અમે.
તમે કહી રહ્યા છો કે નર્મદા જિલ્લામાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે.
બિલકુલ દારૂબંધીનો અમલવારી બિલકુલ નથી થતી. કેટલી વાર અમારે ધારણા પર બેઠવું પડ્યું દારૂના માટે. અહીંયા આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન હતું, ત્યાં પણ અમે કીધું, છતાં પણ કોઈ નિરાકરણ નથી. એટલે પોલીસને અમારી વિનંતી છે કે પોલીસ હોય કે તલાટીથી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય, આપણે બધા પ્રજાના નોકર છે. પ્રજાના પરસેવાના ટેક્સના પૈસે આપણને પગાર મળે છે. આપણે ક્યારે પ્રજા પર માલિક નહીં બનવાનું. બધા સાહેબગીરી કરવા લાગેલા છે. એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડી છે.
આ બાબતની એસપીને રજૂઆત કરવામાં આવી છે આજે કે કેમ?
આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે. આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા છેલ્લા વર્ષમાં આજની સ્થિતિએ કેટલો દંડ એમણે ઉઘરાવ્યો છે, કયા પ્રકારના વાહનો પર, એ પણ અમે માહિતી માગીશું.
આજે કાચ તૂટી ગયો છે, ધક્કમ ધક્કીમાં ત્યાં નુકસાન પહોંચ્યું છે, એ બાબતે શું છે?
હવે કાચનું મને બહુ આઈડિયા નથી, પણ ગેટ બંધ હતો એટલે ગેટો બી કૂદી કૂદીને ગેટો ખોલાવીને અમે અંદર ગયા છે.
કયા અધિકારીઓ ભાજપના સભ્ય બનાવવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે અને નામ શું છે?
ટીડીઓ, આપણે dediyapada ના ટીડીઓ, મારે ત્યાં ગઈકાલે કર્મચારીઓ આવ્યા, એમને પૂછ્યું, એમના કાર્ડ પણ મેં લીધા. તો dediyapada ના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓને સૂચના છે અને ડીડીઓ સાહેબે કીધું છે, આવી રીતના બધા કર્મચારીઓના પણ કાર્ડ બન્યા છે અને આ જ કર્મચારીઓ ઝુંબેશના રૂપે હવે આ બધા કર્મચારીઓ છે, એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે માગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે. આ તમામ હજુ ઘણા છે, આ બધા કર્મચારીઓ છે. તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે? એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે, દિન પાંચ પછી આનાથી પણ મોટું આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે.
Okay, thank you.
તમે ભ્રષ્ટાચાર અટકાવવાના છો? તમારી તમારાથી દારૂબંધી તો અમલ નથી થતી, તો તમે શું કરવા વચ્ચે આવો છો?
થતી નહીં ને.
તમે કાયદો અને વ્યવસ્થા જાળવો, કાયદો અને વ્યવસ્થા તમે જાળવો. તમે કહી દીધું. ઠીક છે, તમે પાછા.
અમે શાંતિથી રજૂઆત કરવા આવીએ એનો મતલબ નથી કે તમારાથી અમે ડરી જવાનું. એમાં આવે છે, કલેક્ટર સાહેબ આવે છે.
બોલાવો કલેક્ટર સાહેબને. અમારા પ્રજાના પ્રશ્નો માટે બેહાડ્યા છે એમને. અગિયાર થી પાંચ અહીંયા હોવા જોઈએ. અરે ગમે ત્યાં મીટિંગમાં એવી કેવી મીટિંગ? એમને ખબર છે ધારાસભ્ય શ્રી આવ્યા છે. જ્યારે હોય ત્યારે નહીં તો ખુરશી, નહીં તો ખુરશી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. પોલીસ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. પોલીસ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. પોલીસ હમસે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.